નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા ગ્રાસ્ટક વત્તા એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની રમૂજી નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. વેવાઈઓ અને વરઘોડિયા. મારી ધરપકડ. આંખે આવી ગયેલા અંધારા ઓસર્યા પછી જ સર ભગન પોલીસ સાર્જન્ટને ખાખી ગણવેશમાં પૂરેપૂરો ઓળખી શક્યા અને વોરંટમાંની વિગતો વાંચી શક્યા. મારી ધરપકડ કરવા આવ્યા છો? જી હા. તું ઓળખે છે હું કોણ છું? આપ જેવા મોટા ઉદ્યોગપતિને કોણ ન ઓળખે? પણ તું મારા ઇલકાબને ઓળખે છે ખરો? ઇલકાબ? નાઇટહૂડનો? બ્રિટિશ સરકારે મને સર બનાવેલો એ તું જાણે છે કે નહીં? પણ હવે તો આ દેશમાં આપણી રાષ્ટ્રીય સરકાર રાજ કરે છે એ તમે જાણો છો કે નહીં? તેથી શું થઈ ગયું? આપણી સરકારે તમને પદ્મશ્રી બનાવ્યા છે. પદ્મશ્રી એટલે શું વળી? પદ્મશ્રી તો સિનેમાની નટીઓ પણ થઈ ગઈ. તો પછી તમને મહાવીર ચક્ર જેવો કોઈ ખિતાબ મળ્યો છે? મહાવીર ચક્ર એ શાનો ઇકબાલ છે વળી? શૌર્ય અને બહાદુરી બતાવવાનો? એવા ઇકલાબની મને પડી નથી, સર ભગન બોલ્યા. મને તો મહાવીર ચક્રને બદલે ધર્મચક્ર પ્રવર્તકનો ખિતાબ મળ્યો છે. શાનો? કાને નંબર આવ્યા છે? માફ કરજો, પણ ઇકલાબનું નામ ખરેખર સમજાયું નહીં એટલે પૂછવું પડે છે. ધર્મચક્ર પ્રવર્તક? આ ઇકલાબ તો આજે જ સાંભળ્યો. સરકાર તો કોઈને આવો ઇકલાબ આપતી નથી. અરે, સરકાર શું આપશે? મારા શાસ્ત્રીઓએ આપ્યો છે. શાસ્ત્રી? શાના શાસ્ત્રી? જ્યોતિષીના. મહાન જ્યોતિષ માંડળો, પ્રખર ચંડુમણિયો ગિરજાગૌરનું નામ જન્મ ધરીનેય સાંભળ્યું છે. હજી એ નામનો કોઈ સમન્સ નીકળ્યો નથી. આવા મહાન જ્યોતિષવર્તીઓએ મને આ સહસ્ત્રચંડી યજ્ઞ કરવા બદલ ધર્મચક્ર પ્રવર્તકનું બિરુદ આપ્યું છે. એ યજ્ઞ બદલ જ તમારી સામે આ વોરંટ કાઢવું પડ્યું છે. કારણ કાંઈ યજ્ઞ કરવો એ શું ગુનો છે?
ના, પણ યજ્ઞ કરીને તમે આખાયે શહેરની વીજળી બંધ કરાવી દીધી છે. શ્રીભવનની કે આખા શહેરની? આખે શહેરની. યજ્ઞનો કુંડ ખોદવામાં તમે વીજળીના અંડરગ્રાઉન્ડ વાયરો સુધી જમીન ખોદી નાખી એમાંથી જ આ આફત ઊભી થઈ. શી રીતે? એ ખાડામાં આગ પેટાવીને તમે માથેથી હજારો ઘડા ઘી રેડ્યું. તે ધૂતાહુતિ વિના ગ્રહશાંતિ યજ્ઞ ક્યાંય થાય ખરો કે? પણ એ બળતામાં ઘી હોમીને તમે ઇલેક્ટ્રિક કેબલનો બધો ડામર ઉગાડી નાખ્યો. તે સુધરાઈવાળાઓ ડામર જ એવો રદ્દી વાપરે એમાં મારો શો વાંક? પણ બંગલામાં આટલી લાંબીચોડી જગ્યા મૂકીને એ વાયર ઉપર જ યજ્ઞવેદી શા માટે ઊભી કરી? યજ્ઞવેદી તો જ્યોતિષમાંડળો ક્ષેત્ર માપન કરીને ધર્મદૃષ્ટિએ શ્રેષ્ઠ સ્થળ પસંદ કરી ત્યાં જ માંડી શકાય. કોઈ દહાડો તમે સહસ્ત્રચંડી યજ્ઞ કરાવી જાણ્યા છે તે તમને ખબર પડે. આ દલીલો નકામી છે. મારી ફરજ તમને પકડી જવાની છે. વાતમાં સો માલ છે. હું સરભગન તમારી જેલમાં આવીશ. તમે નહીં આવે તો કોણ આવશે? જોઈશે તો હું જામીન આપીશ. આ જામીન વિનાનું વોરંટ છે. શહેર આખાનો જીવનવ્યવહાર ખોરવી નાખવાનો તમારી ઉપર આરોપ છે. હું જોઈ લઈશ. હું પણ એ જ કહું છું, તમે એક વાર જેલખાનું જોઈ લો. જામીન માટે અરજી કરવી હોય તો જેલમાંથી કરજો. પધારો શેઠજી, પધારો. રહી રહીને પણ આપને અમારા પર દયા આવી ખરી. અમને ખાતરી જ હતી કે ધર્મગુરુઓને બંદીવાસમાંથી છોડાવવા ધર્મચક્ર પ્રવર્તક અહીં આવ્યા વિના નહીં રહે. આખરે તો ધર્મનો જ જય છે, પાપનો ક્ષય છે. સરભગન લોકઅપમાં પેઠા કે તુરત સામેથી બે ત્રિપુટાધારી બ્રહ્મશ્રીઓ એમને આવકારી રહ્યા. હું તમને છોડાવવા નથી આવ્યો. શું? હું પોતે જ તમારી પેઠે કેદ પકડાઈને અહીં આવ્યો છું. આ કમબખ્ત પોલીસવાળાઓને હું પાસરાદોર કરી નાખીશ. પણ અમે બેઉ. તમે બેઉ ભૂલથી અહીં આવી ગયા છો એ હું જાણું છું. રાતને સમયે પ્રકાશ શેઠ ને પ્રમોદરાયની અવેજીમાં પોલીસવાળા તમને અહીં ઉપાડી લાવ્યા છે. પણ હવે હું લાચાર છું.
તમે લાચાર? ધર્મચક્રપ્રવર્તક લાચાર? એ તમારું ધર્મચક્ર પ્રવર્તવામાં જતાં જ આ પોલીસનું લફરું થયું છે? બને જ નહીં. ધર્મનો તો સદાયે જયજયકાર જ થાય. આ તો અષ્ટગ્રહ યુતિની જ અસર હશે. અત્યારે મલેચ્છ દેશોમાં પૂરેપૂરું ખગ્રાસ ગ્રહણ ઘેરાઈ રહ્યું હશે. આપણે ત્યાં તો અત્યારે મારા જેવાને વગર ગ્રહણે જ રાહુની આપદા આવી પડી છે. એનું નિવારણ થઈ શકે છે. કેવી રીતે? દાન વડે. દાન? હા, દે દાન છૂટે ગિરાન કહીને ગોર મહારાજાઓએ દાનના પ્રકારો સમજાવવા માંડ્યા. અન્નદાન, વસ્ત્રદાન, તાંબાદાન, રૂપાદાન, સુવર્ણદાન એમાંનું એક પણ દાન આપી શકવા જેવી મારી સ્થિતિ રહી નથી. સરભગને નિસસો મૂક્યો. અરે સગી દીકરીનું કન્યાદાન દેવાની પણ પેલા ગિરજાએ મને તક જ ન આપી. કન્યાદાન કોનું? મારી તિલ્લુનું? તિલોત્તમાનું? એ ક્યારે પરણી ગઈ? આ ઇલેક્ટ્રિક પાવર ફેલ ગયો એ પછી. પણ સાવ અંધારામાં એ પરણી જ કેમ શકે? ના, એની પાસે નટરાજની મૂર્તિની ઘીનો દીવીયો હતી તે પેલા જલાલપરના જંગલી. કોણ બોલ્યું ઈ? લોકઅપના એક ખૂણામાંથી અવાજ ઊઠ્યો અને પછી તો એના અનુસંધાનમાં વધારે મર્દાનગીભર્યા હાકલા પડકારા થવા માંડ્યા. જલાલપરવાળાને જંગલી કહેનારો ઈ છે કોણ કાળમુખો? કોની માએ સવાશેર સૂંઠિયા ખાધી છે કે અમારા ગામને ગાળ દઈ જાય? જીવતો ને જીવતો ભોમાં ભંડારી દઈશ. અમે કોણ જલાલપર બાદલાવાળા? હા. અમે ઓછા ઊતરીએ તો અમારી પાંદરડી નદીમાં પાણી ફેર જ સમજવો. ને કાં અમારી જળનારીમાં સૂંઠ ફેર સમજવો. આવા આવા પડકાર સાંભળીને સરબગનના કાન ચમક્યા. માર્યા ઠાર! આ તો વખત વેરશી પોતે જ! ને પેલા બધા એના ગામના જાનૈયા. સરબગનને થયું કે આ તો હાથના કર્યા હૈયે વાગ્યા. પણ એ શ્રીભવનમાં જીવ ખાતા જાનૈયાઓને ગેરકાયદે ગૃહપ્રવેશના આરોપસર જેલમાં પુરાવ્યા તો અહીં એનો જ બેટો થઈ ગયો. પણ અત્યારે તો પોતે જ જેલવાસી બન્યા હોવાથી તુરત સમય પારખીને એમણે ફેરવી તોડ્યો. અરે કોણ? વખનચંદ વેવાઈ. અરે મારા વેવાઈ!
હજી હમણાં તો અમને જંગલી કીધા ને હવે આ વેવાઈ વેવાઈ કરીને સાકર પીરસો છો? સામેથી પડકાર થયો. અરેરે, વાતમાં સો માલ છે. તમારો સાંભળવા ફેર થયો હશે. તમને જંગલી કહેનારની જીભ કાપી નાખું. તમે તો મારા વહાલા વેવાઈ. હજી કાલ રાત સુધી તો અમને ગેરકાયદે ગૃહપ્રવેશ કરનારા ગણતા હતા ને? આજે આટલું વહાલ ક્યાંથી ઉભરાઈ આવ્યું? રાઈના પાલ તો રાતે ગયા. શેઠ, તમે તો હવે અમારા સહુથી વહાલા સગા થઈ ગયા. ઓચિંતા જ કાંઈ? સમય સમયનું કામ કરે છે. શેઠ, હવે તમારો ખીમચંદ તો મારે દીકરા કરતાંયે સવાયો ગણાય. કારણ કાંઈ? એ મારો જમાઈ થઈ ગયો. પણ ક્યારે? થોડીવાર પહેલાં જ. હમણાં જ એનો હથેવાળો થઈ ગયો. પણ મારી ગેરહાજરીમાં જ. હું પણ હાજર નહોતો. શી વાત કરો છો? સાચું કહું છું, આજકાલનો જમાનો તમે જાણો છો ને, જુવાનિયા પરણે એમાં મોટેરાની હાજરી શોભે જ નહીં. પણ આપણે તે મા-બાપ મુવા છીએ કે માત્ર મોટેરા જ છીએ? કબૂલ, પણ આપણે મા-બાપ તરીકે હાજર રહીને એ કર્યો રાયજંગ જીતી નાખવાનું હતું. અરે, એ તે કાંઈ હોય? ભગવાનજી શેઠ, આપણે બેય વહાલા વેવાઈ હથેવાળો થયા પછી ભાવે કરીને ભેટી શક્યા હોત. તે લો ને, હજી પણ ભેટી લઈએ. હજીય ક્યાં મોડું થયું છે? સરભગને પોતાના બાહુ પસાર્યા. વખત વેરશી કાઠિયાવાડી ઢબે સરભગનને ભેટી પડ્યા. જાનૈયાઓ તો આ દ્રશ્ય જોઈને ડઘાઈ જ ગયા. તુરત પોલીસના પહેરેગીરીએ પડકાર કર્યો, ખબરદાર, જુદા પડો. કેમ અલ્યા, તારું કિયું ગરાસ લૂંટાઈ ગયું? વખત વેરશીએ પૂછ્યું. બે ગુનેગારો ભેગા નહીં થઈ શકે. ગુનેગાર? જાનૈયાને પણ નવાઈ લાગી. સરભગને વેવાઈને સમજાવ્યું, હું જરાક સાંકડા ભોણમાં આવી ગયો છું, માફ કરજો. આ મહાચંડી યજ્ઞ કરાવતાં મારે હાથે જરા ટેકનિકલ ભૂલ થઈ છે એટલે મને જેલમાં નાખ્યો છે. પણ એને તો હું પહોંચી વળીશ. વખત વેરશીએ પડકાર કર્યો. અરે, તમને જેલમાં નાખનાર છે કોણ? ચીરીને મીઠું ભરી દઈએ. જાનૈયાએ તુરત આ પડકારમાં પોતાના સૂર પુરાવી દીધા. અરે, અમારા વહાલા વેવાઈની આબરૂ ઉપર કોઈ હાથ નાખી જાય તો થઈ જ રહ્યું ને? એની સાત પેઢીની ઓખાત ખાટી કરી નાખીએ. અમે કોણ જલાલપર બાદલાના રહેવાસી? ઓછા ઊતરીએ તો અમારી પાંદરડી નદીનું પાણી લાજે પાણી. તમને જેલમાં નાખનારને અમે ચપટીમાં ચોળી નાખીએ, અવાજ કરો એટલી જ વાર. અત્યારે તો એક જ કામ કરો, એક શું એકવીસ ચીંધો. તમારે જલાલપરમાં કાંઈ સ્થાવર મિલકત જેવું છે ખરું? સ્થાવર મિલકત? અરે શેઠ, તમે પણ સગા વેવાઈ ઊઠીને અમારી આબરૂ લેવા કાં નીકળ્યા છો? હવે તો આપણી બેયની આબરૂ ભેગી જ ગણાય. અત્યારે મારે મારી આબરૂ સાચવવાની છે. કહો તો અમારા માથા વાળી દઈએ, અવાજ કરો એટલી જ વાર. મારે તમારા માથાની જરૂર નથી. જલાલપરમાં તમારે ઘર ધરાવ ખોડા હોય તો બસ થશે. અરે, ખોડાને ક્યાં રોવા બેઠા શેઠ? અમે તો જલાલપરના ગામધણી જેવા છીએ. અડધા ગામના ખોડા આપણા છે ને બાકીના અડધા આપણે જ ઘેરે ગીરો છે. એટલા બધાની જરૂર નથી, એક બે હોય તો બસ છે. અરે, પણ જરૂર શી પડી? અવાજ કરો, ઝટ અવાજ કરો. હું અહીંથી જામીન ઉપર છૂટવાની અરજી કરવાનો છું ને એમાં તમારે જામીન થવું પડશે. વોય ધાડીના, માગી માગીને આટલું જ માગ્યું. અમને તો એમ કે ખોરડા બોરડાની પૂછપરછ કરીને તમારે જલાલપરમાં હવાફેર કરવા આવવું હશે. ના, હવાફેર કરવા માટે પણ અહીંથી છૂટવું તો પડશે જ ને? એટલે પ્રથમ તો તમે સ્થાવર મિલકતના માલિક તરીકે મારા જામીન થઈ જાઓ. હું તમારી સામેથી ગેરકાયદે ગૃહપ્રવેશની ફરિયાદ પાછી ખેંચી લઉં છું. અરે શેઠ, તમ જેવા આસામીને વળી જામીનની શી જરૂર? મને કદાચ જામીન ઉપર પણ નહીં છોડે એમ લાગે છે.
કારણ કાંઈ? તમે કાંઈ ચીરિયાચપાટી કરી છે? તમે કાંઈ મારફાટ કરી છે? મારફાટ નથી કરી, પણ મારા બંગલામાં ગણ્યા ગણાય નહીં એટલા માણસો મરી ગયા છે. એ અષ્ટગ્રહોનો જ ઉલ્કાપાત. જ્યોતિષ માંતરડો વચ્ચે બોલી ઊઠ્યા. તમે જરા મૂંગા રહેશો, જ્યોતિષ ચક્રચૂડામણીઓ? તમારા પાપે જ આ આફત ઊભી થઈ છે. કહીને સરભગને વખરચંદ વેવાઈને સમજાવ્યું, હવે મારી આબરૂ તમારા હાથમાં છે. મારી આબરૂ ન કહો, આપણી આબરૂ બોલો. હવે તો આપણે વહાલા વેવાઈ થયા. બસ, તો હવે વેવાઈ તરીકે તમે મને જામીન પર છોડાવો. અરે, તમારે વળી જામીનની શી જરૂર? જામીન વિના તો અહીં લોકઅપમાં જ પુરાઈ રહેવું પડે. વાતમાં સો માલ છે. જામીન વિના જ તમને છોડાવી દઈએ. અવાજ કરો એટલી જ વાર. જામીન વિના કેવી રીતે? આ દરોગાને ઠામકો ઠાર કરી નાખીએ. એક ઝપટ બેડો જ બૂહી નાખીએ એટલે નિરાંત. એવું તે તે થાય? કેમ ન થાય? અમે કોણ? જલાલપોર બાદલાના રહેવાસી. સાચા ઘી દૂધ ખાધેલા. હા, ઓછા ઊતરીએ તો પાંદડીમાં પાણી ફેર. જનૈયો આવી આત્મપ્રશસ્તિ કરતા હતા ત્યાં તો પોલીસનો બીજો એક સાર્જન્ટ આવીને બોલ્યો, સરભગન, તમને અહીં સામાન્ય લોકઅપમાં નહીં રાખી શકાય. સાંભળીને સરભગનને થયું કે આખરે રહી રહીને પણ સત્તાવાળાએ મારા વિશિષ્ટ માનબોબાની જાણ થઈ ખરી. પણ ત્યાં તો એ સાર્જન્ટે ચોખવટ કરી, તમારો ગુનો વધારે ગંભીર પ્રકારનો છે. તમને અત્યારથી જ પાકી જેલમાં લઈ જવા આવ્યો છું. ત્યાં સાંભળીને સરભગનની આંખે ફરી અંધારાં આવવા માંડ્યા. પણ ત્યાં તો તેઓ પોતાની કેડિલેકનું ભૂંગળું સાંભળીને સાવધ થઈ ગયા. એ કેડિલેક તિલ્લુ જ હાંકતી હતી, અત્યારે એ મને છોડાવવા આવતી હશે એવી સરભગનને આશા બંધાઈ. પણ ત્યાં તો એ ખુશાદે મોટરગાડી હોર્ન બજાવતી બજાવતી ઝડપભેર જેલખાનું વટોળીને સીધી નેશનલ હાઈવે તરફ દોડી ગઈ. એ રાષ્ટ્રીય ધોરીમાર્ગ જલાલપોર બાદલાની દિશામાં જનારો હતો.
એ કેડિલેકનું સ્ટિયરિંગ વ્હીલ તિલ્લુએ સંભાળ્યું હતું. એની બાજુમાં મીંઢળ ભૂંદો ખીમચંદ બેઠો હતો. વરરાજા વારે વારે નવવધૂને વિનવી રહ્યા હતા. જલાલપોર જવાનું માંડી જ વાળો. ત્યાં આપણને એકેય ચીજ જણસ નહીં જડે. મને તો કાર્તિકેય જેવો એક તમે મળ્યા છો એ જ બસ છે. પણ ત્યાં ગામડા ગામમાં આપણને? હનીમૂન માટે હું ગામડા ગામની શોધમાં હતી. પણ ત્યાં તો પાણી પણ અમારી પાંદરડી નદીનું જ પીવું પડે. એવા પાણીમાંથી જ કાર્તિકેય જેવા પ્રતાપી નર પટારધર નીપજતા હશે. નેશનલ હાઈવે ઉપર આ વરઘોડિયાને લઈને કેડિલેક ઝડપભેર ધસમસતી રહી. Thanks for watching. Please subscribe my channel. Thank you.